કચ્છની પ્રાંધો પાસેની લિગ્નાઇટ ખાણમાંથી 47 મિલિયન વર્ષ જૂનો સાપનો અવશેષો મળી આવ્યા છે. આ સાપ 49 ફૂટ એટલે કે 15 મીટર વધુ લાંબો હોવાનું અનુમાન છે. સાપની કરોડરજ્જુના 27 જેટલા અવશેષો બહાર કાઢવામાં આવ્યા છે.
કચ્છની પાનધ્રો પાસેથી લિગ્નાઇટ ખાણમાં અત્યાર સુધીના સૌથી મોટા સાપના અવશેષો મળી આવ્યા છે. Indian Institute of Technology Roorkee આઈઆઈટીઆરમાં પેલિયન્ટોલોજીના post doctoral સંશોધક અને સાયન્ટિફિક રિપોર્ટ્સ જર્નલમાં મુખ્ય લેખક દેબાજીત દત્તાએ આ અંગેનો report રજૂ કર્યો છે. આ સાપ 49 ફૂટ લાંબો હોવાનું અને આ અવશેષો 47 મિલિયન વર્ષ જૂના છે. આ સાપને વાસુકી ઇન્ડિકસ નામ આપવામાં આવ્યું છે. આઈઆઈટી રૂડકીના બે નિષ્ણાત સંશોધકોએ આ સાપના અવશેષો શોધી કાઢ્યા છે. સાપની કરોડરજ્જુના 27 જેટલા અવશેષો બહાર કાઢવામાં આવ્યા છે અને તેને વાસુકી ઇન્ડિકસ નામ આપવામાં આવ્યું છે. ઓડિશાની રૂરકી આઈઆઈટીના બે નિષ્ણાત સંશોધકો દેબાજીતે દત્તા અને સુનિલ બાજપાઈ દ્વારા કચ્છના પાનધ્રોમાં લિગ્નાઇટ ખાણમાંથી વાસુકીના અવશેષો મળ્યા હોવાનું જાહેર કરતું એક સંશોધન સાયન્સ જર્નલ સાયન્ટિફિક રિપોર્ટ્સમાં પ્રગટ કરવામાં આવતા સમગ્ર વિશ્વનું આ બાબતે ધ્યાન ખેંચાયું છે. આ બંને પેલિયન્ટોલોજિસ્ટ ભૂતકાળમાં નામશેષ થઈ ગયેલી સજીવ સૃષ્ટિના અશ્મિઓને ખોદકામ કરીને શોધી તેનું વૈજ્ઞાનિક ઢબે પરીક્ષણ કરી લાખો કરોડો વર્ષ પૂર્વે કેવા પ્રકારની સજીવ સૃષ્ટિ વિકસેલી હશે તેનો અભ્યાસ કરે છે. આ અંગે વધુ માહિતી આપતા કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગના હેડ ડોક્ટર સુભાષ ભંડારીએ જણાવ્યું હતું કે વર્ષ 2005માં દેબાજીત દત્તાએ અને સુનિલ બાજપાઈએ કચ્છના પાનધ્રો લિગ્નાઇટ ખાણમાંથી તેમને વાસુકી નાગના 27 જેટલા અવશેષ કરોડરજ્જુના મળી આવ્યા છે. આ અવશેષનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતા તેઓએ તારણ પર આવ્યા છે કે આ અવશેષો અંદાજે 47 મિલિયન વર્ષ અગાઉ પૃથ્વી પર વિચરતા મહાકાય વાસુકી સાપના હોવાનું સામે આવ્યું છે.
ये जो अवशेष मिले हैं, बेसिकली साइंटिफिक नेम उसका वासुकी इंडिकस है और इसको डिस्कवर किया है आईआईटी रुड़की के प्रोफेसर्स ने, डॉक्टर प्रोफेसर सुनील वाजपेयी करके उनकी टीम ने इसको डिस्कवर किया। इनिशियली 2005 में स्टार्ट किया गया था और 2019 में उन्होंने जब उसमें से सेडिमेंट्स निकाले और सारा चेंज किया, उसको करा, एनालिसिस किया, तो उसके हिसाब से उनको लगा कि this is a big snake, एक बड़ा स्नेक का फॉसिल है और इसका साइज जो है वो एनाकोंडा और जो पाइथन है जो आज के टाइम से उससे भी बड़ा है। एंड ये जो फॉसिल मिला है, it is equivalent to big Multi wheel multi channel bus के बराबर बड़ा है।
વાસુકીનું નામ હિન્દુ દેવતા શિવ સાથે સંકળાયેલા સાપના રાજાના નામ પરથી રાખવામાં આવ્યું છે. વાસુકી સાપ કદમાં એટલું મોટું છે કે તે વર્ષ 2009માં કોલંબિયામાં કોલસાની ખાણમાંથી મળી આવેલા ટિટનોબોઆ નામના બીજા વિશાળ પ્રાગૈતિહાસિક સાપને ટક્કર આપે છે. ટિટનોબોઆ અંદાજિત 42 ફૂટ લાંબો હોવાનું અનુમાન છે, જે 60 મિલિયન વર્ષો પહેલા જીવ્યા હતા. વાસુકીના મળી આવેલા અવશેષો પરથી આગામી સમયમાં આવા સાપોની રહેણીકરણી કેવી હતી, શું ખોરાક હતો, કઈ રીતે શિકાર કરતા હતા, કયા પ્રકારના વાતાવરણમાં રહેતા હતા વગેરે જેવી માહિતી પર સંશોધન કરવામાં આવશે.